નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઇતિહાસના જીસીઈઆરટી અને એનસીઈઆરટી આધારિત પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, હર્ષવર્ધનની રાજધાની કઈ હતી? તો હર્ષવર્ધનની રાજધાની હતી કનોજ. બીજો પ્રશ્ન છે, હર્ષવર્ધનનું ઉપનામ શું હતું? દાનવીર અને શિલાદિત્ય. ત્રીજો પ્રશ્ન છે, હર્ષવર્ધને તેની દિનચર્યા કેટલા ભાગમાં વહેંચી હતી? તો હર્ષવર્ધને તેની દિનચર્યા ત્રણ ભાગમાં વહેંચી હતી. ચોથો પ્રશ્ન છે, હર્ષવર્ધન દર પાંચ વર્ષે ધર્મ પરિષદનું આયોજન કયા સ્થળે કરતો? તો ધર્મ પરિષદનું દર પાંચ વર્ષે આયોજન પ્રયાગરાજમાં કરતો હતો. પાંચમો પ્રશ્ન છે, હર્ષવર્ધન દર વર્ષે ધર્મસભાનું કયા સ્થળે બોલાવતો હતો? તો હર્ષવર્ધન દર વર્ષે ધર્મસભા કનોજ ખાતે બોલાવતો હતો. છઠ્ઠો પ્રશ્ન છે, હ્યુએનસાંગ હર્ષવર્ધનના દરબારમાં કયા વર્ષે આવેલો? ઈસવીસન છસો ત્રીસમાં. સાતમો પ્રશ્ન છે, હ્યુએનસાંગ ગુજરાતમાં કોના શાસન સમયે આવેલો? તો ગુજરાતમાં મૈત્રક વંશમાં ધ્રુવસેન બીજાના સમયમાં. આઠમો પ્રશ્ન છે, હ્યુએનસાંગ ગુજરાતમાં કયા વર્ષે વલભીની મુલાકાતે આવ્યો હતો? ઈસવીસન છસો ચાલીસમાં. નવમો પ્રશ્ન છે, હ્યુએનસાંગ વલભીની મુલાકાત પહેલાં ગુજરાતના કયા સ્થળની મુલાકાત લીધી હતી? વડાલીની. દસમો પ્રશ્ન છે, પ્રાચીન ભારતના અંતિમ મહાન સમ્રાટ કોણ હતા? તો પ્રાચીન ભારતના અંતિમ મહાન સમ્રાટ હતા હર્ષવર્ધન.
અગિયારમો પ્રશ્ન છે, હર્ષવર્ધન સામ્રાજ્યને પ્રાંતમાં વિભાજિત કર્યું હતું તે પ્રાંત કયા નામે ઓળખાતું? ભુક્તિના નામે. બારમો પ્રશ્ન છે, મૈત્રક વંશના સૌથી પ્રતાપી શાસક કોણ હતા? ધરસેન ચોથો. તેરમો પ્રશ્ન છે, પરમ ભટ્ટારક પરમેશ્વર મહારાજાધિરાજ બિરુદ ધારણ કરનાર કોણ હતા? ધરસેન ચોથો. કવિ ભટ્ટી કયા શાસકના રાજદરબાર કવિ હતા? ધરસેન ચોથાના. પંદરમો પ્રશ્ન છે, ધ્રુવભટ્ટ બિરુદ ધારણ કરનાર મૈત્રક શાસક કોણ હતા? શિલાદિત્ય સાતમો. સોળમો પ્રશ્ન છે, મૈત્રક વંશનો અંતિમ શાસક કોણ હતા? શિલાદિત્ય સાતમો. સત્તરમો પ્રશ્ન છે, મૈત્રક કાળમાં વલભી કયા ધર્મનું મહત્વનું કેન્દ્ર હતું? બૌદ્ધ ધર્મનું. અઢારમો પ્રશ્ન છે, મૈત્રક કાળનો અંત કયા વર્ષમાં આવ્યો? ઈસવીસન સાતસો અઠ્યાસીમાં. ઓગણીસમો પ્રશ્ન છે, મૈત્રક શાસનનો અંત કોના આક્રમણ દ્વારા થયો? આરબોના આક્રમણ દ્વારા. વીસમો પ્રશ્ન છે, પ્રાચીન ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ મહિલા સત્તાધિકારી કોણ હતા? તો ધરસેનની પુત્રી ભૂપા. એકવીસમો પ્રશ્ન છે, મૈત્રક વંશનો કયો શાસક દાનવીર શાસક તરીકે ઓળખાય છે? શિલાદિત્ય પ્રથમ. બાવીસમો પ્રશ્ન છે, મૈત્રક વંશના કયા શાસકે પાલ વંશના ધર્મપાલને પરાજિત કર્યા હતા? શિલાદિત્ય સાતમો. ત્રેવીસમો પ્રશ્ન છે, મૈત્રક વંશ પછી વલભીમાં કોનું શાસન સ્થપાયું? ચાલુક્યનું. ચોવીસમો પ્રશ્ન છે, કયો પ્રદેશ ગુર્જર તરીકે ઓળખાતો? તો ભિન્નમાલની આજુબાજુનો પ્રદેશ ગુર્જર પ્રદેશ તરીકે ઓળખાતો હતો.
પચીસમો પ્રશ્ન છે, પ્રતિહાર શાસનમાં પ્રતાપી શાસક કોણ હતા? વત્સરાજ. છવ્વીસમો પ્રશ્ન છે, પ્રતિહારના શાસનના અંત પછી કયા વંશનું શાસન સ્થપાયું? ચાવડા વંશનું. સત્યાવીસમો પ્રશ્ન છે, અનુમૈત્રક કાળનો સમયગાળો કયો હતો? ઈસવીસન સાતસો અઠ્યાસીથી નવસો બેતાળીસ. અઠ્યાવીસમો પ્રશ્ન છે, સૈગવ વંશની રાજધાની કઈ હતી? ઘુમલી, અહિવર્મા પ્રથમ. ઓગણત્રીસમો પ્રશ્ન છે, સૌરાષ્ટ્રમાં સૈગવ સત્તા કયા વર્ષમાં અસ્ત થઈ? ઈસવીસન નવસો વીસમાં. ત્રીસમો પ્રશ્ન છે, રાષ્ટ્રકૂટોની રાજધાની કઈ હતી? ખેટક, માન્યખેત.